નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. શું છે RBIની નવી કાર્ડ ટોકન system? એનપીએસ ગ્રાહકોને મળી નવી સુવિધા. સહારાના રોકાણકારો માટે સરકારે શું કર્યું? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે. તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. RBIએ બેંકો અને અન્ય સંસ્થાઓના સ્તરે કાર્ડ ઓન ફાઇલ ટોકન સુવિધા શરૂ કરી છે. તેની મદદથી ગ્રાહકો તેમના ડેબિટ અથવા credit card નું ટોકન બનાવી શકશે અને તેને અલગ અલગ ઈ કોમર્સ એપ્સના એકાઉન્ટ સાથે લિંક કરી શકશે. ઉપરાંત તમે વાસ્તવિક કાર્ડની વિગતો આપ્યા વિના ઓનલાઈન ચૂકવણી કરી શકશો. નવી સિસ્ટમના અમલીકરણથી ડેટાની ચોરી અને નાણાકીય છેતરપિંડીથી બચી શકાશે. pension ફંડ રેગ્યુલેટર પીએફઆરડીએ એનપીએસ સબસ્ક્રાઇબર્સને upi ક્યુઆર કોડ દ્વારા સીધું તેમનું યોગદાન જમા કરવાની મંજૂરી આપી છે. પીએફઆરડીએ એક નિવેદનમાં જણાવ્યું છે કે આ પગલાંનો ઉદ્દેશ PF કોન્ટ્રીબ્યુશનની પ્રક્રિયાને સરળ બનાવવાનો છે. પીએફઆરડીએની આ પહેલ એનપીએસ સબસ્ક્રાઇબર્સને તેમની રિટાયરમેન્ટ savings પર નિયંત્રણ રાખવા અને સિસ્ટમેટિક ઇન્વેસ્ટિંગ યોજનાનો લાભ ઉઠાવવા માટે સશક્ત બનાવે છે. આ નવી સિસ્ટમ હેઠળ ગ્રાહકો તેમના યોગદાનને ટ્રાન્સફર કરવા માટે upi ક્યુઆર કોડનો ઉપયોગ કરી શકશે. દેશમાં અડતાળીસ ટકા લોકો વ્યક્તિગત ખરીદી માટે ઓનલાઈન પર ભરોસો કરે છે. તેમાંથી ચુમ્માલીસ ટકા લોકો નાણાકીય વ્યવહારો માટે ઓનલાઈન બેન્કિંગનો ઉપયોગ કરે છે. હોમ ક્રેડિટ India ના તાજેતરના સર્વે અનુસાર બે હજાર એકવીસ બાદ જરૂરિયાતોને આધારે લોન લેવાનું વલણ બદલાઈ ગયું છે. બે હજાર ત્રેવીસમાં ચુમ્માલીસ ટકા લોકોએ ઘર ચલાવવાથી માંડીને સ્માર્ટફોન અને હોમ અપ્લાયન્સ ખરીદવા સુધીની દરેક વસ્તુ માટે લોન લીધી છે. કન્ઝ્યુમર ડ્યુરેબલ લોનમાં નવ ટકાનો ઘટાડો થયો હોવા છતાં બિઝનેસ સંબંધિત લોનમાં પાંચ ટકાનો વધારો થયો છે. આ જ સર્વેમાં જણાવવામાં આવ્યું છે કે ઓનલાઈન લોન મુખ્યત્વે નાના શહેરોના યુવાનો દ્વારા લેવામાં આવે છે. આમાં દહેરાદૂન એકસઠ ટકા, લુધિયાના ઓગણસાઠ ટકા, અમદાવાદ છપ્પન ટકા અને ચંદીગઢ બાવન ટકા સાથે મોખરે છે. ભારતીય રિઝર્વ બેન્કે કહ્યું છે કે આગામી વર્ષ બે હજાર ચોવીસમાં ઇનપુટ કોસ્ટ એટલે કે ખર્ચમાં ઘટાડો અને કોર્પોરેટ નફામાં વધારાને કારણે ભારતીય અર્થવ્યવસ્થાને મજબૂતી મળશે. બુલેટિનમાં કહેવામાં આવ્યું છે કે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં રાહત બાદ ખાદ્ય ચીજવસ્તુઓની કિંમતોમાં વધારાને કારણે નવેમ્બર બે હજાર ત્રેવીસમાં છૂટક મોંઘવારી દર વધીને પાંચ પોઈન્ટ છ ટકા થઈ ગયો છે. જોકે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના પ્રથમ ત્રણ ત્રિમાસિક ગાળા દરમિયાન છૂટક ફુગાવાનો દર ઘટીને ચાર પોઈન્ટ છ ટકા થવાની ધારણા છે. RBI બુલેટિન અનુસાર અર્થતંત્રમાં મજબૂતીની અસર સ્થાનિક ફાઇનાન્શિયલ market ના ગ્રોથ પર દેખાઈ રહી છે.
કેન્દ્ર સરકારે ફરી એક વખત સહારાના તમામ રોકાણકારોને ખાતરી આપી છે કે તેમની પાઈ પાઈ ચૂકવી દેવામાં આવશે. સહકારી રાજ્યમંત્રી બી એલ વર્માએ રાજ્યસભામાં જણાવ્યું કે લગભગ ત્રણ કરોડ રોકાણકારોએ સહારાની સહકારી મંડળીઓમાંથી રિફંડ માટે દાવો કર્યો છે. તેઓ સહારાની સહકારી મંડળીઓ પાસેથી એંશી હજાર કરોડ રૂપિયાના રિફંડની માંગણી કરી રહ્યા છે. તમામ રોકાણકારોના અટવાયેલા નાણાં પરત મળે તે માટે સરકાર ફરી એકવાર સુપ્રીમ કોર્ટમાં જશે. રોજગારીના મોરચે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ઈપીએફઓના ઓક્ટોબરના ડેટા અનુસાર આ મહિને સાત પોઈન્ટ બોતેર લાખ નવા સભ્યો ઈપીએફઓમાં જોડાયા છે, તો ઈપીએફઓમાં નેટ મેમ્બર્સની સંખ્યા પંદર પોઈન્ટ ઓગણત્રીસ લાખ છે. રોજગારીના સંદર્ભમાં આ આંકડા નિરાશાજનક રહ્યા છે, કારણ કે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસની સરખામણીએ ઈપીએફઓમાં જોડાનારા નવા મેમ્બર્સની સંખ્યામાં માસિક આધારે સોળ પોઈન્ટ સાત ટકાનો મોટો ઘટાડો થયો છે. પરંતુ ગયા વર્ષની સરખામણીએ સ્થિતિ વધુ સારી છે. ઓક્ટોબર બે હજાર બાવીસની તુલનામાં નવા ઈપીએફઓ મેમ્બર્સની સંખ્યામાં છ પોઈન્ટ શૂન્ય સાત ટકાનો વધારો નોંધાયો છે. નવા જોડાયેલા મેમ્બર્સમાંથી અઠ્ઠાવન પોઈન્ટ સાહીઠ ટકા એવા લોકો છે જેમની ઉંમર અઢારથી પચીસ વર્ષની વચ્ચે છે. આવી સ્થિતિમાં નવી નોકરી મેળવનારા મોટાભાગના લોકો યુવાનો છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય. નમસ્કાર.